મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધાને? સારું છે ને? આજના અમારા નવા વ્લોગમાં
હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય દાદા, જય માતાજી.
થોડોક આમ ફાસ્ટ બોલ, ફાસ્ટ બોલ.
પાંચ નંબર
કેમ જો આજે તો મરણ થઈ જો અમારા મમ્મી છે ને કળથીનું દળણું કરે છે અને માસી બેઠા છે.
મરણ થઈ ગયું. પાંચ નંબર.
માસી થાકી ગયા છે. એટલે એટલા કાકરા નીકળ્યા માસી?
એ આમ જતું આમ જતું.
ઓહો, જો એટલું બધું ભકોપું નીકળ્યું. આ એક ગોયણ છે ને હારી કરવાની બાકી રહી ગઈ હતી. હા, ચશ્મા આજ તો નથી પહેર્યા મમ્મી, નકર ચશ્મા પહેર લે. માસી તમે ચશ્મા પહેરો તો કેવા લાગો? નથી પહેરવા?
દેખાય છે?
જોવો તો હજી હમણાં ચશ્મા પહેરશે હો માસી.
તોય બાળો.
મને તો આમ હેઠી નજર ઓલી તૂટી હોય ને એટલે આમ વાળો
આવું ખાય કોઈ.
જોવો તો હવે આમ અસલ ડોશમાં લાગો.
વાળો.
માસી
કેવા લાગે છે બે બેન? હવે માસીનો ફોટો પાડે પછી બેઠી બેઠી આમ જવાત કરે તો નેટમાં ન ચડાવતી પછી.
ના ના, તમારો મારો નથી, તમારો છે, મારો અંદર.
ક્યાં ચડાવતા છે? કોક દાંત કાઢશે તમારો.
કોઈના ન સડાવે.
જો ભગાન ઓલા મોકલી દેવાનો, ભગાન ઓલા એટલે ઓલો ભજીયો હે ને, ભજીયો કીશે કે આ મારા બા ને કેમ આવા ચશ્મા આવી ગયા.
કોક દાંત કાઢશે. ના ના, એ મોકલજો.
આજે હું દાળ ભાત નો પ્રોગ્રામ લાગે છે, એટલે દાળ ભાત બાળ ભાત બંને લાગે છે.
ના, અંદર
ખરા હજી તો સખસખા લાગે છે, પણ હજી વાર છે થોડુંક.
કાલ સારું કર્યું છે.
હજી દાળ ને એવું વઘારવાનું બાકી છે, પાપડ તળવાના છે અને એવું બધું કરવાનું છે. તો એ બધું એવું કરે કે આપણે આપણું કામ પતાવી લઈએ.
રોટલી
પાપડ ઉતારે.
જો હવે હે ને અમે જો બેઠા છે એ દરાક બેઠા બેઠા ખાવી છે. જો માસી ખાય, માસી ખાવી ને જરાક?
ના રે ના,
કેમ ખાઈ લીધી?
ખાઈ લીધું.
કેટલી ખાધી? જો કેટલી ખાધી. હવે જો તૈયારી થઈ ગઈ છે ખાવાની. પાપડ શેકાઈ ગયા છે, દાળ થઈ ગઈ છે, પછી એની અંદર પાપડ નાખે, દાળ ભાત ને એવું ખાવાનું
કાલ ડબ્બો ભર્યો તો તોય લઈ નાખ.
પણ હોય તો તમારે કહેવાય ન આવે.
છે.
તો મેં નથી કીધું એમ કે પાપડ લાવો.
પછી આ ન રાખવી.
તમારે ખાવી હોય તો આવો જરા. આખો ડબ્બો ભરાઈ ગયો.
ભાંગી જાય છે એમ અંદર ઓલા ઓલા રે ને ઝીણા રે ઢગલા, ઝીણા રે ઢગલા ભરી.
આના નાખો એટલે રહી જાય.
ઓલા મોટા ડબ્બામાં નાખી દેવાય.
અને મોટા ઓલા બીજો તીરનો ડબ્બો એમાં આવડા નાખી દે.
એમાં ભાઈ બેન.
જો મિત્રો હે ને માવા વાળવાની ક્રિયા ચાલુ થઈ ગઈ છે, કારણ કે માવા ખૂટી ગયા છે તો મેં કીધું માવા વાળી નાખ્યું. જો આ અમારે દુકાને સિદ્ધાર્થ પાર્સલ છે. અમારે અહીંયા બોટાદ જિલ્લામાં સિદ્ધાર્થ પાર્સલના માવા લાગે અને બોટાદ જિલ્લો વટવી કે જસદણ ને એ બધી બાબુ પાર્સલ લાગે. એમ તો જો કે હું માવો નથી ખાતો, હું ખાલી ગળી ઓપરી એક ખાવ, બીજું કાંઈ ખાવ નહીં. તમે માવો ખાઓ હો કે નહીં તો કોમેન્ટમાં લખજો. અને મેં જો થડા ઉપર, જો થડા ઉપર કાચબાને રાખ્યો છે. જો કાચબામાં પાણી ભરવી ને એટલે હે ને સવારે હે ને જોયું ને તો અડધો ખાલી થઈ જાય, બાષ્પીભવન થઈ જાય. કાચ છે ને કાચના હિસાબે. અને આપણે એવી માન્યતા છે કે આપણે થડા ઉપર કાચબો રાખવી, કારણ કે આ ભગવાન વિષ્ણુનું વાહન છે. જોઈજો આવી બધી દુકાનમાં કાર્યવાહી કરવી છે. આ અમારો જો ગૂગલ પે કોડ વતન છે, મેં પેમેન્ટ ગૂગલ પે થી નહીં કર્યું હો. ગૂગલ પે કસ્ટમર પાસેથી ગૂગલ પે થી પેમેન્ટ વતન લેવી છે. ગૂગલ પે હોય, હવે ફોન પે છે, પછી અહીંયા ગૂગલ પે નું છે. અમેરી આપણે ગૂગલ પે થી વતન કસ્ટમર પાસેથી પૈસા લેવી છે, એવી ગૂગલ પે થી પણ ચાલે છે. તો અમારા જો એક મિત્ર બીડી પરમાર હાલ્યા આવે છે, અમારા બીડીભાઈ પરમાર છે, પીજીવીસીએલના કર્મચારી, અત્યારે માવા લેવા આવ્યા છે. કેટલા આપો બીડી?
બે બે
બે માવા, 10 વાળા 15 વાળા? તો 10 વાળા માવા બીડીભાઈ પરમાર લઈ લ્યું છે. વાહ, જો દહીંની નોટ જ આપી,
હું એ ગોતું છું, બે દહન ક્યાં છે? એટલે આમાં આગળ
ક્યાં ગઈ બીડી? હા, 50 ની આપો બસ. જો આ લ્યો બે માવા, બે માવા લઈ લીધા. પનિયારે આયા બીડી?
પટવારભાઈ છે.
પડવાલજી હે, જો બીડી પડવાલજી હારે આવી ગયા છે. પડવાલજી લાઇનમેન છે, કારણ કે આપણે જયારે પીજીવીસીએલમાં એપ્રેન્ટિસ કરતા ને ત્યારે પડવાલજી હતા.
પાંચ
પાંચના તલ, ચાલો પડવાલજી હાટું પાંચના તલ દઈ દેવી. લ્યો બીડી, પાંચના તલ દઈ દેવી. પડવાલજી કે આપણે તલ ખાવી છે, તો મેં કીધું આપણે તલ દઈ દઈએ પડવાલજી હાટું. આજ બીડી નાઇટમાં છો ને? તો બીડી નાઇટમાં છે. હમણાં આવો હો ને રોલ બોલ ખાવા, રોલ ખાવા આવજો.
હા હા, કોણ છે? હા, રોલ ખબર કોણ કોણ છે?
હા જો બીડી કહે કે રોલ ખાવા આવીશ. બીડીને આજ વ્લોગમાં લેવાના છે બીડી તમને. હા યાર, અમારા મિત્ર છે, પીજીવીસીએલ કર્મચારી છે, અહીંયા જસદણ રહે છે. તમને એમનો સ્વભાવ કેવો લાગ્યો પણ કોમેન્ટમાં કીજો. જો મિત્રો, આજે બ્લોગ નું ડી એન્ડિંગ, યાની કે બ્લોગ પૂરો કરવા માટે હું એક જ આવ્યો છું, કારણ કે આજે ઘરે મહેમાન આવવાથી તે બ્લોગિંગમાં ન આવી બ્લોગિંગ પૂરો કરવા. તો આજે જો દુકાને છે તો હું બ્લોગ પૂરો કરું છું. તો અમારો દુકાનનો બ્લોગ તમને જોયો છે, અવારનવાર દુકાનના એમાં બ્લોગ દેખાડતા જ હોય છે. તો આજનું અમારા દુકાનનું વાતાવરણ સાંજનું આવું છે. આવું વાતાવરણ દુકાનનું છે, એટલા માટે હજી માવા વાળવાના બાકી છે અને એવું બધું કાર્ય છે. એમ જો અમારા દુકાનમાં મંદિરમાં ચામુંડમાનું ઉપર પિતૃકૃપા લખેલું છે. હું હરેકમાં મારી હર કોઈ પણ વસ્તુ હોય, ગાડી હોય, ટુ વ્હીલ હોય, ફોર વ્હીલ હોય, મોબાઈલ હોય, ગમે પિતૃકૃપા પહેલા લખાવવાનું, કારણ કે એના લખવાથી મારે ઘણો બધો ફાયદો છે. એટલા માટે આપણે શરૂઆત આપણે પિતૃકૃપાથી કરવી જોઈએ. અને બ્લોગિંગમાં તમને ખબર છે આપણે જે હનુમાન દાદાથી કરવી છે, એટલે હું એન્ડિંગ પણ તે હનુમાન દાદાથી જ કરું છું. તો આજનો બ્લોગ અમારો અહીંયા પૂરો કરવી છે. અમારા બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં જો નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હનુમાન દાદા, બાય બાય, સી you.